નર્મદા નહેરના પાણીને લઈને નર્મદા વિભાગે પ્રતિક્રિયા આપી. નર્મદા વિભાગનું કહેવું એવું છે કે કેનાલમાં સાફ સફાઈ કરી નર્મદા નહેરનું પાણી છોડવામાં આવશે. આવનાર 15 દિવસની અંદર પાણી છોડવામાં આવશે અને નર્મદા નહેરના પાણીને લઈને અનેક વખત રજૂઆત કરાઈ હતી. રવિ સિઝન ચાલુ થઈ, પરંતુ કેનાલમાં હજુ સિંચાઈ માટે પાણી છોડાયું નથી.
થરાદ વર્તુળ હેઠળ ગઢસીસર, ઢીમા, માળકા, માલસણ અને વેજપુર બ્રાન્ચ કેનાલો દ્વારા અંદાજિત 1,30,000 હેક્ટરના વિસ્તારને સિંચાઈ સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ વર્ષે ચોમાસું સત્ર દરમિયાન ખૂબ વરસાદ પડવાના કારણે કેનાલોમાં પણ ખૂબ જ ડેમેજ થયેલ છે. આ કામગીરી ડેમેજને રિપેરિંગની તથા સાફ સફાઈની કામગીરી આગામી 10-15 દિવસમાં પૂર્ણ કરવામાં આવનાર છે. તેમજ ત્યારબાદ સિંચાઈ અર્થે પાણી આપવામાં આવનાર છે.